મારા છોકરો જઈને નામ લખાયો પૈસા નતા મેં બાજુ વાળાના થી પૈસા દસ હજાર રૂપિયા લઈ અને મેં એને નામ લખાવા મુક્યો પછી કર કર કર્યા પૈસા પચાસ હજાર રૂપિયા ભર ના તારા દર રવિવારે પાંચસો રૂપિયા ફી સડશે એક મહિનો થી જાય છે ત્રણ થી ચાર રવિવાર આને અને કરતા પણ અમને એમ કીધું નઈ એક જ વાર મને કીધું કે મમ્મી મને એમ કે છે પેરન્ટ ટી છે બેન એમ કે છે કે ખુશિયાની વટા સડ છે આ વ્યાજ શર્ટ છે 50000 નું એવું કે તો અમે કે થી લાવ અમે તો ગરીબ છે મજૂરી કરીએ છે મારા ઘર થી તો થોડું થોડું કિલો કિલો શાકભાજી લઈને વેખે છે ક્યાંથી લાઈન સાહેબ ભરીએ અમે તો મજૂરી બાણા ભાડાના મકાન તો અમને ને ને બાપ કે મયુર તારી મમ્મી ને તારા બોલાય અમારે કામ છે એવું કેવું તું ને એમને છોકરા ને શું લે ફેસર મારે તો મારો છોકરો મરી ગયો તો કોણ જવાબદારી લો ઘરે નથી હું છોકરો ઘરે આવી તો બે બંધ થયેલો પડ્યો આખા ઘરમાં આમ જ થયેલી પડી દોડતી દોડતી હું રિક્ષાવાળા કોઈ ભરભારા લઈને આડોસી પાડોસી દવાખાને લઈ જઈ ફટાફટ બોલે નહીં હું લાફા મારું તો બે ભાન થઈ ગયેલો શું થયું મયુ તું બોલ બટા શું થયું તને હું દવાખાને લઈ જઉ તને શું થયું તો બોલે નહીં દવાખાને લઈ ગયો તો ડોક્ટર કે શું દવા કરું તને શું થયું બાબા બોલ બાબા બોલ તો બોલે નહીં પછી એને લખ્યું ના લખ્યું કર્યું કે મેં થોડું ફિનાઇલ પે લીધું છે મરી ગયો તો શું કરો મારે તો છોકરા માથે આશા છે મોટો થાશે તો મારે કમાસે તો મારે આગળ કામ આવશે ત્રણ ત્રણ શું કર્યું કરવાનું વાડીલાલ માં ડોક્ટરે મને એમ કીધું કે પેલો પોલીસ કેસ કરો પોલીસ કેસ કર્યો મે પોલીસ કેસ કરીને કે હવે તમે દસ હજાર ડિપુટી મૂકો તો મૂકું સાહેબ મારી જોડે તો પૈસા નહિ હું તો આજુબાજુ વાળાથી ભાડું લઈને આવીશું સાહેબ ક્યાંથી લઈને દસ હજાર ડિપુટી ભાડું કેટલી ફી થશે દવાખાના ની બે લાખે બેન થાય દોઢ લાખે થાય અઢી લાખે થાય ક્યાંથી લાવું સાહેબ મારી જોડે તો પૈસા નથી બોલો